બનાસકાંઠાના ડીસા તાલુકાના ટેટોડા ગામે સરકારની પાઇપલાઇન યોજના અને ગ્રામજનોની જાગૃતિના કારણે તળાવ નર્મદાના નીરથી છલકાયું છે, જેનાથી ખેતી અને પશુપાલન ક્ષેત્રે નવી આશાનો સંચાર થયો છે. છેલ્લા એક વર્ષથી પાણીની ઉપલબ્ધતાના કારણે આ પંથકમાં ભૂગર્ભ જળ ઊંચા આવ્યા છે અને સૂકી ધરતી હવે હરિયાળી બની રહી છે.
ગુજરાત સરકાર દ્વારા ગ્રામીણ વિસ્તારોના તળાવોને નર્મદાની મુખ્ય કેનાલ સાથે પાઇપલાઇન દ્વારા જોડવાની યોજના ટેટોડા ગામ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ છે. અહીં માત્ર સરકારના ભરોસે બેસી રહેવાને બદલે ગામના આગેવાનોએ આર્થિક સહયોગ આપી તળાવને પહેલા ઊંડું કરાવ્યું અને ત્યારબાદ તેમાં નર્મદાના નીરની પધરામણી કરાવી. આજે સ્થિતિ એવી છે કે તળાવની પાળ પર રોપેલા 1000 જેટલા વૃક્ષો અને તેમાં કલરવ કરતા પક્ષીઓથી આખું વાતાવરણ મનોહર બની ગયું છે. તળાવમાં પાણી આવતા આસપાસના ખેતરોમાં હવે પાઇપલાઇન અને મોટર મારફતે સીધું પિયત થઈ રહ્યું છે, જેના કારણે ખેડૂતોની આર્થિક સ્થિતિમાં મોટો સુધારો જોવા મળી રહ્યો છે. ડીસા માર્કેટયાર્ડના પૂર્વ વાઇસ ચેરમેન કરશનભાઈ ચૌધરીએ આ બદલાવ બદલ રાજ્ય સરકારનો આભાર માનતા જણાવ્યું છે કે આ પાઇપલાઇન યોજનાથી ખેડૂતોનું ભવિષ્ય હવે ઉજ્જવળ દેખાય છે.
ઘણા સમયથી આ વિસ્તારની અંદર સૂકા વિસ્તાર તરીકે અમને દેખાતું હતું. સરકારશ્રીની યોજના અને આ વિસ્તારના મુખ્યમંત્રી, ગુજરાત સરકારના મુખ્યમંત્રી, આ વિસ્તારના ધારાસભ્ય અને મંત્રી શ્રી પ્રવીણભાઈ માળી સાહેબ, આ વિસ્તારના બનાસકાંઠાના અધ્યક્ષ શંકરભાઈ અને તમામ પાર્ટીના સહયોગથી, સરકારના સહયોગથી જે તળાવની યોજના હતી એ તળાવની યોજના તળાવો મારા ભરેલા છે અને આ ભવિષ્યમાં લોકોને જીવાદોરી સમાન તળાવ બનશે. અમારા વિસ્તારની અંદર કોરે મોરે સૂકો વિસ્તાર હતો. આ સાલ પોણી મળ્યા આ તળાવની અંદર 25 મોટરો ચાલે છે અને અમારા ગામની 50% 60% સીમ આ તળાવથી ભીધી છે. એટલે તળાવો સફળ થશે અને લોકો તળાવ બને એવી લોકો પાસે હું આશા રાખું છું અને સરકારી પાઇપલાઇન તળાવ ભરે. પ્રવીણભાઈનું અભિયાન હતું કે જળ અભિયાન, પ્રવીણભાઈ માળી જળ અભિયાન લીધું છે. એ પ્રવીણભાઈ માળીને જળ અભિયાન બદલે અભિનંદન આપું છું અને માલિક હવનું કલ્યાણ કરે અને આ વિસ્તાર અને દરેક વિસ્તારમાં તળાવો ભરે એવી ભગવાનની બુદ્ધિ આલે સરકારને ભગવાન.
ટેટોડા ગામના પૂર્વ સરપંચ હરચંદભાઈ ચૌધરીના જણાવ્યા અનુસાર જળસંચયના આ ભગીરથ કાર્યમાં બનાસ ડેરીનો સહયોગ અને પારદર્શક કામગીરી ખૂબ જ મહત્વની રહી છે. ગામના વડીલો આજે પણ લોકભાગીદારી માટે ભંડોળ એકઠું કરી રહ્યા છે, જેથી ગામના અન્ય બે તળાવોને પણ ઊંડા કરી પાઇપલાઇન દ્વારા એકબીજા સાથે જોડી શકાય. પાણીની વિકટ સમસ્યા સામે લડવા માટે ટેટોડાએ જે માર્ગ અપનાવ્યો છે તે ખરેખર અનુકરણીય છે. જો આ જ રીતે ધાનેરા અને ડીસાના અન્ય ગામોમાં પણ આયોજનબદ્ધ રીતે તળાવો ઊંડા કરી નર્મદાના નીરથી ભરાય તો પશુપાલન અને ખેતીના વ્યવસાયને લાંબા સમય સુધી ટકાવી રાખી શકાય તેમ છે.
જળસંચયના આ મિશનમાં લોકોની સહભાગીદારી જ બનાસકાંઠાને સાચા અર્થમાં પાણીદાર બનાવશે.
જે યોજના સરકારશ્રી બનાવી છે, અમારા ગામમાં અમે ત્રણ તળાવ ખોજ્યો છે. એક તળાવ 12 મહિને પાણીમાં ચાલુ છે અને બીજા બે તળાવમાં પાઇપલાઇન નાખવાની એની અમે દરખાસ્ત મોકલી છે. તો તમામ વિસ્તારના ખેડૂત ભાઈઓને એમ થાય કે પોતે પોતાના ગામની અંદર તળાવ ખોદાવે, રોગફાળો કરે અને ડેરીમાં મારફત ખણાવે છે, સરકાર મારફત ખણાવે, એ કોઈ યોજનામાં સારું નથી. તો તમામને મારો આભાર.
કેટલો ફાયદો થાય પાણી ભરેલા?
આ પાણી ભરાવાથી અમારા ગામની અંદર 1000 ખેડૂતોનું વાવેતર શિયાળે થયું છે અને ઉનાળા જો અમારે આ ચાલુ રાખે, ઉનાળાની અંદર ચાલુ રાખે તો અમારે ભેંસને ઘાસચારો થાય અને થોડા ઘણી શાકભાજી થાય અને ખેડૂતોને થોડા ઘણું અન્ન ઉત્પન્ન થાય. અને બાકીના ગામોમાં પાઇપલાઇન નોખે તો સરકારશ્રીને બહુ અભિનંદન.
ટેટોડા ગામના જાગૃત નાગરિકોએ સાબિત કરી દીધું છે કે જો સરકારની યોજના અને લોકોનો સહકાર મળે તો કુદરતી સંસાધનોના જોરે ગામનું ભાગ્ય બદલી શકાય છે. આ જળક્રાંતિ માત્ર ટેટોડા પૂરતી મર્યાદિત ન રહેતા સમગ્ર બનાસકાંઠા જિલ્લા માટે પ્રેરણારૂપ બની રહેશે.